જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે બળદાણા હોલાઈ માતાજીના મંદિરે આવ્યા છીએ. તમે માતાજીના દર્શન કરી શકો છો. આ હોલાઈ માતાજીનું મંદિર છે, જે બળદાણા આવેલું છે. કહેવાય છે કે નવરાત્રિમાં વાવમાંથી જે પાણીના ઘડા નીકળે છે, જે આ ઉપર દેખાય છે, તે માતાજી સાક્ષાત પરચો આપે છે. આ હોલાઈ ચાલીસા છે, જેનો પાઠ તમે કરી શકો છો. ત્યાં મંદિરમાં અંબે માતાજીની છબી છે, ખોડિયાર માતાજી અને ચામુંડા માતાજીનું છે. અને આ બાજુમાં વાવ છે, જે પેલા ઘડા નીકળે છે તે. અને આ વાવમાં ક્યારેય પાણી ખૂટતું નથી, ગમે તેટલો દુષ્કાળ હોય તો પણ. અને આ માતાજીનું મંદિર છે બલદાણા. હવે આપણે ચોટીલાની વાત કરશું. આ ચોટીલા ચામુંડમાનું મંદિર છે. ત્યાં ડુંગર ઉપર છે માતાજીનું મંદિર, એટલે પગથિયા ચડીને ઉપર જવાનું હોય છે. આ ચામુંડા માતાજીનું મંદિર છે. અહીંયા માં લખેલું છે અને બાજુમાં ચામુંડા માની ધજા છે. આ માતાજીનું કંકુથી ચાંદલો કરવાની એવી માન્યતા છે. ત્યાં નાના મોટા મંદિર છે. આ માતાજીનો સિંહ દેખાય છે. પછી અંદર ત્યાં સ્વયંભૂ દેવીનું મંદિર છે, ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે અને ખોડિયારમાંની સાત બહેનોનું મંદિર છે. તમે ઉપરથી નજારો જોઈ શકો છો. આ ચાઉંડ માતાજીનો મઠ છે. jalsika હોલાઈ માતાજીનું મંદિર, ત્યાં અન્ન ક્ષેત્ર, ગૌશાળા અને માતાજીનું મંદિર છે. ત્યાં પણ વાવ છે. આ મંદિરની બાજુમાં ગૌશાળા છે, બહુ મોટી મંદિર, વાવ. આ મંદિરની અંદર પણ માતાજીનું મસ્ત કોતરકામ કરેલું છે ઉપરની સાઈડ. જય શ્રી હોલાઈમાં.
Thank you for watching. Like, share and subscribe.